સાયટીકાની સમસ્યા કે જેમાં કમરના મણકામાં નસ ખૂબ જ દબાતી હોય, એને કારણે દુખાવો અતિશય થતો હોય, હાલવા ચાલવા ઉઠવા બેસવામાં તકલીફ થતી હોય, ત્રણ ચાર અલગ અલગ ડૉક્ટર બતાવ્યા હોય, સ્પાઇન સર્જરીની એડવાઇસ આપી હોય કે ભાઈ તમારે ઓપરેશન કરવું પડશે, અને અમદાવાદ જઈને કમરમાં સ્ટીરોઇડનું ઇન્જેક્શન પણ અપાવડાયું હોય, છતાં પણ તકલીફ એમને એમ રહી હોય, એમ એવા જ એક પેશન્ટ જે છે આપણી સાથે છે હરજીભાઈ, અને આપણે એમનો અભિપ્રાય જાણશું. અને આપણી માત્ર ને માત્ર 7 દિવસની પંચકર્મ સારવાર અને 15 દિવસની દવાથી એમને અત્યારે 80% જેટલું સારું છે. આપણે જય સ્વામિનારાયણ હરજીભાઈ.
જય સ્વામિનારાયણ.
હરજીભાઈ, તમને જે કમરના મણકાની તકલીફ હતી એના માટે મારું એડ્રેસ તમને ક્યાંથી મળ્યું?
લાલજી સ્વામજી ઇન્દોરિયા પાસેથી મળ્યું.
બરાબર, એટલે એ લાલજીભાઈને કમરના મણકામાં સારું થઈ ગયું એટલે તમને એને એડ્રેસ આપ્યું હતું, બરાબર? તમે ક્યાંથી આવો છો?
માધાપરથી આવી છે.
માધાપરથી આવો છો. તો હરજીભાઈ, તમને કમરના મણકામાં શું તકલીફ થતી?
નીંદર ના આવતી રાતના, ચસાકા બહુ મારે, બહુ દુખાવો,
દુખાવો બહુ થતો એમ ને? આખા કમરના મણકામાં પગ આખો આખો પગ દુખાવો થતો, પગ જલાઈ રહેતો, ખેરો થઈ જતો, હાલવા ચાલો ઉઠો બેસો બધામાં અતિશય તકલીફ થતી.
આખો પગ પગ ઝાલાઈ રહેતો હતો, ખેરો થઈ જતો, ખેરો. બધી તકલીફ. બે પલાઠી વાળી બેસી નહોતો શકતો,
હા, પછી?
બધું ખુરશીમાં જ બેહવું પડે.
હા, બીજું શું શું થતું? હાલવા ચાલવામાં તકલીફ કેટલી રહેતી?
હાલો ચાલો તકલીફ રહેતી.
કેટલું હાલી શકતા?
લગભગ અહીંથી તેના આપના ગુરુકુળ સુધી હાલી શકું, મન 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 હાલી, મન મન હાલી.
સાવ ઓછું હાલી શકો, બરાબર ને? માન માન હાલી શકો, દુખાવો થવા માંડે.
હા,
એના માટે તમે લગભગ કેટલા ડૉક્ટર બદલ્યા હશે દાદા?
3થી 4 ડૉક્ટર બદલાવ્યા.
બરાબર. તો પછી ડૉક્ટરે નિદાન કરીને શું કીધું તમને?
ડૉક્ટરે નિદાન કરીને કીધું પહેલી દવા જ આપી 5-6 દિવસની, ફરક નહીં પડે તો ઓપરેશન કરવું પડશે.
હમ હમ ફરક નહીં પડે તો ઓપરેશન કરવું પડશે.
હા,
પછી એની દવાથી કાંઈ તમને ફરક પડ્યો તો?
કાંઈ ફરક ના પડ્યો, ના પડ્યો.
કાંઈ ફરક નહોતો પડતો. તો જે એમને દવા આપી કર્યું પછી તમે જે છે એ શું ઇન્જેક્શન લેવડાવ્યું કમરમાં?
ઇન્જેક્શન પછી અમદાવાદ લેરાવતી કેટલા એ ડૉક્ટર લગ ન લેવાય.
અમદાવાદ કમર ઇન્જેક્શન લેવડાવ્યું. તો એમણે ઇન્જેક્શન આપ્યું તો પછી કાંઈ સારું લાગ્યું?
ઇન્જેક્શન આપ્યું એટલે 1.5 વર્ષ બરાબર રહ્યું, પાછી એ નહીં હાલતમાં હાલત દુખાવો વધતો ગયો,
પછી પાછું એવું થઈ ગયું ને દુખાવો વધતો જ ગયો સતત એમ ને? પછી ગોળી ખાતા તો અસર ન કરતી ગોળી?
કાંઈ અસર ન કરે ગોળી.
બરાબર, ગોળી અસર ન કરતી, તો દુખાવો સહન જ ન થાય એટલો બધો થતો હતો.
ના.
બરાબર છે.
રાતની નીંદર ના આવે, બહુ દુખાવો થયા રાખે એમ.
બરાબર. હવે આપણે જે હમણાં દવા કરી, બરાબર છે, 14 દિવસ થયા આપણે પંચકર્મ કર્યું, તમે રોજ પંચકર્મ કરવા માટે અહીંયા આવતા, આખી ટ્રીટમેન્ટ માલિશની બધી થઈ, કેટલા ટકા સારું લાગે દાદા તમને? હવે જેવું પહેલાં જેવો દુખાવો થાય છે?
ના ના, ઘણો ફરક પડી ગયો છે.
કેટલું હાલી શકો હવે?
હવે તો 2 કિલોમીટર હાલી જાઉં તો કાંઈ વાંધો નહીં.
બરાબર. અહીંયાથી આવતા ત્યારે હાલી શકતા હતા ને આરામથી? ને રાત્રે નીંદરે આવી જાય છે હવે?
નીંદર આવી શાંત,
ઊભવામાં, બેસવામાં, ઉઠવામાં કેટલો ફરક લાગે?
હવે બહુ ફરક નથી. ઘણી વાર બેસું તો જ કમર દર્દ કરે.
હવે નીચે બેસી શકો છો ને આરામથી?
હું આરામ પલાઠી વાળીને બેસી શકું
આ છે પંચકર્મની આપણી તાકાત કે જેમાં પેશન્ટને ઓપરેશન કરવાનું કીધું હોય છતાં પણ જે છે એ ઉઠી બેસી હાલી ચાલી બધું શકે છે. અને 61 વર્ષની ઉંમર છે દાદાની, અને અત્યારે સ્પાઇન જે છે નોર્મલ થવાની શરૂ થઈ ગઈ માત્ર આપણા 7 દિવસના પંચકર્મ સારવારથી. દાદા, તમે 7 દિવસ અહીંયા રેગ્યુલર ટ્રીટમેન્ટ કરવા માટે આવતા, તમને કેટલું સારું, રોજનું રોજ સારું થતું જતું હતું?
રોજ સર ફરક પડતો હોય રોજ.
રોજ ફરક પડતો આવેલો, બરાબર ને?
હવે દાદા, તમારા જેવા ઘણા બધા દર્દી સાયટીકાના હેરાન હશે કે જેમને લાંબા સમયથી એવી તકલીફ હશે, એમને તમે આપણી જે સારવાર અહીંયા તમે કરાવી એના વિશે તમે શું કહેવા માગશો? એને તમને કેટલું સારું કે એને તમે શું કહેશો, કેટલું સારું પડે?
હું તો કહીશ બહુ સારું થયું, મને તો બહુ સારું થયું એમ કે.
તમને સારું રિઝલ્ટ મળ્યું, બરાબર ને? તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયોઝ આવતા હોય છે જેમાં ઘણી બધી અલગ અલગ રીતે દવાઓ કરવામાં આવતા હોય છે, પણ તમે જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારેય ન કરાવો. કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવવા જતા હોય એના પહેલાં ત્રણ વસ્તુની ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર જે છે એની પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, બરાબર છે? બીજા નંબરે તમે એ જુઓ કે એમની પાસે તમારા જેવા દર્દી મટાડવાનો બહોળો અનુભવ છે કે નહીં, એમની પાસે એવા વિડીયોઝ છે, રિવ્યૂઝ છે કે નહીં, કે તમારા જેવા દર્દીને મટાડેલા છે કે નહીં, એનો અનુભવ છે કે નહીં. ત્રીજા નંબરે તમને ગરમ ન પડે એવી દવા કરી શકતા હોવા જોઈએ અને તમને નબળાઈ ના આવે એવું પંચકર્મ કરી શકતા હોવા જોઈએ. એવા જ ડૉક્ટર પાસે આ ત્રણ વસ્તુ જોઈને પસંદ કરો, નહીંતર જ્યાં ત્યાં આયુર્વેદ દવા કરવાથી આયુર્વેદનું નામ ખરાબ થાય છે અને લોકોને જે છે ઘણી બધી નાલેશી ભોગવવી પડતી હોય છે. તમે જે પંચકર્મ સારવાર કરવા માટે છે માધાપરથી હાલીને આવતા, અહીંયા બસમાં ઉતરતા, પાછા અહીંયા આવતા, પાછા બસમાં જતા, તમને જરાય તકલીફ પડી ક્યારે?
ના, જેથી પહેલે દિવસે આવ્યો ત્યારે જ બસમાં બેસી નહોતો શકતો, પછી તો બસમાં બેસવાનું ચાલુ થઈ ગયું, આરામથી.
હા, આરામથી બધું કરી શકતા એમ ને? અને હવે પહેલાં કરતાં ઘણું સારું બેસીને આવી શકો છો, બરાબર ને?
હવે કાંઈ વાંધો નથી, બસમાં આરામથી બેસી રહું છે.
ખૂબ સરસ. હવે જે દાદાને જે તકલીફ હતી એના મણકાના રિપોર્ટ મારી પાસે છે અને એ રિપોર્ટમાં એમને સ્પાઇનમાં જે છે એ માત્ર L4 L5 S1 વચ્ચે જે મણકામાં નસ દબાતી 9 mmની જગ્યા થઈ ગઈ હતી. એટલે 9 mmની જગ્યા થવા માંડે ડૉક્ટર્સ જે છે એટલું બધું કમ્પ્રેશન હોય એટલે ઓપરેશનની જરૂરિયાત પડતી હોય એમને. પણ આયુર્વેદ સારવારની ફાયદો શું છે કે એટલી ઓછી જગ્યામાં પણ આપણા આયુર્વેદ સારવારથી ખૂબ જ સારો ફાયદો થઈ જાય છે, દુખાવો હળવો પડી જાય છે અને સાથે સાથે જે નસ છે એને પૂરતું પોષણ મળે છે, જેથી ફરીથી એનું કામ શરૂ થઈ શકે છે. દાદા, હવે તમે પહેલાં જેટલું સારું કામ કરી શકો હલવા ચલવામાં એમાં તમે એમ, બરાબર છે ને?
એમ તો ઘણું સારું સાહેબ.
પહેલાં જે કરી જ ન શકતા એવું થતું ને?
પેલા કાંઈ ઉપાડી નહોતો શકતો, 5 કિલો ઉપાડે તો બહુ તકલીફ.
બરાબર છે. હવે આમ ઘરે થોડુંક હલનચલનમાં તેમાં તો સાવ ફોરું લાગે, પગ હલકો લાગે સાવ. પહેલાં તો એમ લાગે ને વારે વારે ખેંચાય રાખતો એવું લાગતું ને?
જરાક હાલું એટલે દુખી જ આવે, મને દુખાવો ચાલુ જ થઈ જાય.
બરાબર.
5 કિલો વજન ઉપાડીને જો હાલું, પાણીની ડોલ બાકેટ લઈને હાલું તો સીધો દુખાવો ચાલુ.
હમ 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 બરાબર. અને પછી દુખાવાની ગોળી ખાવ તોય ન મટે ને?
ના,
હવે આપણી સારવારથી કોઈ બીજી ગોળી વગર આરામથી બધું સારું લાગે. વિલાયતી કોઈ ગોળી ખાવી નથી પડતી ને અત્યારે?
બીજી મોરે કોઈ ગોળી ખાધી નથી. પેલા ડૉક્ટર લગી વખતે ખાધી હતી, પણ હવે તમે અહીંયા કરાવ્યું તે પછી ઓલી દોરી બધી બંધ.
કોઈ જરૂર નથી પડતી, બરાબર ને?
તમારી જ દવા, એની જ દવા માનો ને.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય સ્વામિનારાયણ.